दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने के लिए।
કવાંટ તાલુકાના 132 ગામ में પહેલેથી કે થોડા સમયથી રિવાજો में કંઈક ફેરફાર થયો. જ્યારે ડીજેની વાત આવે, આ ભાઈ વત્સનભાઈ કીધું એમ પહેલાના જમાનામાં ઢોલિયાથી પણ આપણા વિવાહ લગ્નો થયા છે, સારી રીતે થયા છે, ઢોલિયા માંદળિયામાં થયા છે. ડીજેનો રિવાજ થયો, ડીજે में નાચવાની પણ મજા આવી ગઈ છે, નાચે છે, નાસાડીએ છે. પણ સમાજને જરૂર કરતા કંઈક વધારે લાગે છે, વધારે લાગે છે ને વધારે ભેગા થાય છે. એનાથી કેટલું નુકસાન છે કે બરોબર છે કે જેને વ્યાજબી લાગે છે, એના માટે ચર્ચા કરવા માટે વડીલોને હાથે ભેગા થયા, ગામના આગેવાનોને એક જાણકારી આપી. આપણા કવાંટ તાલુકાના 132 ગામના વડીલો છે, તો એક લગ્નમાં 10 થી 12 ડીજે ભેગા થઈ જતા હોય છે. તો એ લગ્નમાં જે તે ઘરધણીના ઢોલિયા હોય, 1 થી 2 ડીજે હોય, જેને કદાચ આજના જવાન પેઢીને ઢોલિયા में નહીં નાચવાનું મન હોય, ડીજે में નાચવાનું હોય, કદાચ ઈચ્છા થતી હોય, તો એક ડીજે હોય, બે ડીજે હોય તો એ વ્યવસ્થિત રીતે નાચી શકે. વરસનભાઈ કીધું એમ આગળના દિવસો में, આગળના જમાના में ઢોલિયાને માંદળથી ઘણા સારી રીતે લગ્નો થયા અને ચાલ્યું. પણ જ્યારે ડીજેની પ્રથા આવી ત્યારે સીમોડો કાઢવો હોય તોય કેટલાક ઠેકાણે છોકરા છોકરી રિહાતા પણ હોય છે. એ પણ આપણે દેખીએ છીએ કે ઢોલિયા નહીં, માંદળ નહીં, અમને ડીજે જોઈએ. સીમોડો કાઢવા માટે પણ ઢોલિયા અરે ડીજે મંગાવતા હોય છે. જાન જવા માટે પણ આપણે ડીજે જોતા હોય છે. છોકરા છોકરી છોકરા તો જીદ પણ કરતા હોય છે કે આ ડીજે નહીં પણ ફલાણી ડીજે જોઈએ. એ કદાચ ઈચ્છા માટે ઢોલિયા પણ કરે, ડીજે પણ થાય, 1 થી 2 પણ થાય, પણ 10-12 ડીજે થઈ જાય. અમે કહીએ, વડીલો કહીએ કે વિજયભાઈ કહે કે સુખરામભાઈ કહે કે રામસિંહભાઈ કહે, એવું નહીં. દરેક ઠેકાણે આપણે દેખીએ છીએ વધારે ડીજો ભેગે થઈ જાય, વિવાદો પણ ત્યાં વધારે થાય છે. જે નાચવા કૂદવા વાળા છે એમને પણ ત્યાં મજા આવતી નહીં. નાચતા કંઈક અલગ હોય, ડીજે પાછું અલગ કંઈક વાગતું હોય.
અને ખાસ કરીને ખર્ચો વધારે થાય, ખોટો ખર્ચો થાય અને વિવાદો પણ વધારે થાય. તો સમાજને 132 ગામના આગેવાનોને, લાવા લીજવાવાળાને, નાચવાવાળાને બધાને જ સારું લાગે તો એકથી બે DJ રાખે, જેથી કરીને સમાજમાં વિવાદ ઓછા થાય, ઝઘડા ઓછા થાય, ખર્ચો પણ ઓછો થાય. આજની જે બેઠક છે એમે સુખરામભાઈ કહી દે કે વિજયભાઈ કહી દે કે અહીંયા બેહેલા આગેવાનો કહી દે, એટલે આ કરી જ દેવું, આ કરવું જ જોઈએ એવો આક્ષેપ નહીં. પણ 132 ગામના વડીલો, પટેલો, આગેવાનો, સરપંચો એ બધા ભેગા થઈને ખરેખર DJ ઓછી કરવા જેવું છે કે કેમ એ ચર્ચા કરવા માટે આજે પહેલી મીટિંગ રાખી છે. જો બધાને યોગ્ય લાગે, વ્યાજબી લાગે, DJ નો એકલો મુદ્દો નહીં. જ્યારે મુદ્દા આપણે લીધા છે, 10-12 મુદ્દા છે. હવે 10-12 મુદ્દામાંથી કેટલાક દેખ્યા હશે, કોઈક નહીં પણ દેખ્યા હોય, પણ એ મુદ્દા જે છે એ યોગ્ય લાગે અને સમાજને નુકસાન થતા અમુક પોઈન્ટો લાગે છે, તો એના એ જ રીતિ રિવાજ પ્રમાણે એના એ જ રહેશે, પણ ઓછું વધતું કરવા જરૂરી છે કે કેમ છે એના માટે આપણે ભેગા થયેલા છે. અહીંયા વાતો કરીને, ભાષણ કરીને આપણે જતા રહીએ, ખોળાઈ પણ જઈએ છે. ઘણા વખતથી સમાજની વાતો આવે ત્યારે 132 ગામ છે, એમે આપણો આદિવાસી સમાજ એકલો કે તોય ચાલે એવું છે. અમુક ગામડામાં કે અમુક ઠેકાણે બીજા સમાજના છે ઉજળ્યા, પણ બહુ ઓછા પ્રમાણમાં છે. વધારે આપણે આદિવાસી છે. ઘણા ઠેકાણે સમાજની વાતો કરે, વિવાદ થાય, ઝઘડા થાય, પાલન કરે, નહીં કરે, એલો મોટો આ નાનો, આપણા જ સમાજના આપણે જ બધા એકબીજા આક્ષેપ કરીને જે કંઈક નક્કી કરતા હોય છે એ માન્ય નહીં રાખતા કે એનું પાલન પણ નહીં કરતા, એ માટે આ વધારે પડતું ચાલતું આવે છે. પણ આ થોડા વર્ષોમાંથી વધારે પડતું નુકસાન થાય છે એવું મને એકને દેખાય કે આ વડીલોને દેખાય એવું નહીં. આજની પેઢી નવી છે એમને પણ દેખાય છે. વધારે ડીજો ભેગો થવાથી પહેલા પહેલા ઝઘડા વધી જાય છે. જ્યારે જાન જતી હોય તેમે જાન્યા તો એમના પરવાણમાં હોય, પણ એક પ્રથા પણ થઈ ગઈ એવું લાગે. 20-25 ફોર વ્હીલો જતી હોય, બાઇકો જતી હોય, અને બાઇકો પર જ્યારે નાચતા જતા હોય, આગળ પાછળ 4-5 જોડી DJ જતી હોય, છોકરાઓને નાચવા વાળાઓને કદાચ ખરાબ પણ લાગશે. દેખેલી, જોયેલી, અનુભવેલી વાત કરીએ છીએ, ખાલી વાતો નહીં કરતા. ચાલુ બાઇક મેં પાછળ એની લાડી બેઠી હોય, બેન બેઠી હોય, જે બેઠી હોય, પણ એ નાચતા જતા હોય છે, એ DJ ના સાળે ગાડી ચલાવતા હોય છે, તારે કેટલાક ઠેકાણે એક્સિડન્ટ થાય છે, નુકસાન પણ થાય છે, કેટલાક ઠેકાણે મરણ પણ થાય છે. એ સમાજને બધાને જ આપણને દેખાય છે, પણ આવી રીતે એકતા કરીને ભેગા થઈને એકબીજાના ગામમાં આપણે સંગઠન નહીં કરતા, ચર્ચા નહીં કરતા, એટલા માટે આ વધારે વધારે થતું હોય એવું મને દેખાય. બાકી જે તે ગામના વડીલો, જે તે ગામના પોલીસ પટેલ હોય, સરપંચ હોય, આગેવાનો હોય, એ ભેગા થઈને અમુક ખોટું કાર્ય આપણને દેખાતું હોય તો ભેગા થઈને ચર્ચા કરવી જોઈએ. ચર્ચા કરે તારે વડીલો કરે, તારે વડીલો એકલા જ વાતો કરે એવી નહીં, યુવાનો ભેગા થઈને એમે સહકાર આપે અને સાચી વાતને કબૂલે તો જ આ ખોટી પ્રથા આપણી અટકશે અને વધારે પડતું જે નુકસાન છે એ પણ અટકશે. કેટલાકને એવું પણ થાય, 2-3 દિવસથી વિજયભાઈને અને સુખરામભાઈને હું થઈ ગયું કે સમાજ ભેગું કરવા, એટલા માટે આ ભેગા થયેલા છે.
હા સર.
બાકી સુખરામભાઈ હુકમ નહીં કરી દેતા, આદેશ નહીં કરી દેતા કે વિજય નહીં કરી દેતો, પણ આ કરવા જેવું છે કે કેમ છે એના માટે આ કરીએ છે.
હે, મીટિંગમાં છું.
કેટલાકને કદાચ આ મુદ્દા ખોટા પણ લાગ્યા હશે તોય રજૂઆત કરે, સ્વીકારવા જેવા હોય તોય સહકાર આપીને રજૂઆત કરે, સહમતિ આપે.
હે, હા, થઈ જશે. હા, કાલથી બધી ગાડી લાગી છે, પાંચ ગાડી જશે કાલથી.
અને આપણે દરેક નાના મોટા ભેગા થઈને આ કાર્ય કરીશું. ખોટું થતું ને ખોટું થતું વસ્તુને આપણે ભેગા થઈને અટકાવીશું તો જ આ સમાજને બેનિફિટ મળશે, સમાજને કામ લાગશે.
વોટ્સઅપ કર દો ને. હા
બાકી ભાગલા પડી જવું, અલગ અલગ વાતો કરશું, તારે જેમ ચાલતું એમ ચાલવાનું છે.
હા હા. પછી
સમાજને દેખાતું નુકસાન થવા બાજી રહ્યું, પણ કોઈ કઈ નહીં બોલીએ તો એને દેખાદેખ મેં વધતું પણ થશે.
હા
તો એના માટે બધા ભેગા થઈને એક સુર કરીએ અને જો બધાને યોગ્ય લાગે અને બધા એગ્રી હોય તો આના પછી 15 દિવસ પછી કે મહિના પછી પણ વ્યવસ્થિત મીટિંગ પણ કરીએ.
હા હા. ચાર ગાડી છે હાલમાં. હાલમાં હા, એક ગાડી ગઈ છે, એક ગાડીની રોયલ્ટી નહીં નીકળતી, એક ગાડી હવે જાય છે.
જ્યારે આ કાયદા તો નહીં કહેવાતા, પણ આપણા જે મુદ્દા છે એ અમલમાં આવે ત્યારે એના વ્યવસ્થિત રીતે એનું એક પત્રિકા બનાવીએ, અને મુદ્દા અટકાવવા માટે વ્યવસ્થિત પત્રિકા બનાવીને પીએસઆઈને પોલીસ સ્ટેશને આપવાનું હોય, મામલતદાર સાહેબને આપવાનું હોય, કલેક્ટર સાહેબને આપવાનું હોય કે એસપી સાહેબને આપવાનું હોય, પણ દરેક ગામના 132 ગામના આગેવાનો સહી કરીને એક કાગળ વ્યવસ્થિત બનાવીને ભેગા કરીને આ મુદ્દાને ભેગા કરીને આપણે સહમતિ હોય ત્યારે આગળ સુધી પહોંચાડીએ, ખોટા રિવાજોને ખોટા રિવાજો થતા અટકાવીએ.
હા, મીટિંગમાં છે મીટિંગ. હા, મીટિંગ પતી.
અને આ બાબતને મારી કંઈક ભૂલ થયેલી હોય બોલવામાં, મુદ્દા બનાવવામાં, ચર્ચા કરવામાં, તો મેં તો એવું સમજુ છું કે જે સમાજ છે, સમાજની માફી માંગુ, પણ માફી માંગતા પહેલા મને એટલું પણ એકલાને યાદ આવે, ખ્યાલ આવે, 132 ગામમાં આટલો મોટો સમાજ છે, પણ એકતા નહીં કરીએ આપણે, એકતા નહીં થઈએ તે આપણા માટે આ નકામું પણ દેખાય છે. અને વધુ વાત ના કહેતા મારી વાત આટલી કરીને મારી વાત પૂરી કરીશું. બધાને જય જોહાર, બધાને રામ રામ.